કોઈનું મૃત્યુ થયું નથી રામચરિત માનસ વાંચીએ ભગવાન રામ ચૌદ વર્ષ વનમાં દરમિયાન અયોધ્યામાં કોઈનું મૃત્યુ થયું નથી આ ચૌદ વર્ષ કોઈનું મૃત્યુ નથી થયું એમ કોઈનો જન્મ પણ નથી થયો કારણ કે રામ રામ દરસ હિત વ્રત લગે કરન નર નારી તુલસીદાસજી કહે છે ચૌદ વર્ષ પૂરા થાય ને પુનઃ અમારો રામ અમારો પ્રભુ એ પાછા પધારે અયોધ્યામાં એ માનતા રાખીને બધા નિયમ અને વ્રત કરતા હતા આપણે માનતા લઈએ ને એમ આવા ભાવથી આવા સંકલ્પથી લગે કરન નરનારી નેમ વ્રત એનું પાલન કરતા હતા અને એટલા માટે આ ચૌદ વર્ષમાં કોઈનો જન્મ પણ નથી એ ચૌદ વર્ષમાં કોઈનું મૃત્યુ પણ નથી ભગવાનની પાદુકાને લઈ આવ્યા છે ભરતજી એ બે પાદુકાના રૂપે જાણે સીતારામજીને જ લઈ આવ્યા છે અને પાદુકાનું સ્થાપન કર્યું છે ભરતજીએ તુલસીદાસજીએ લખ્યું છે એમ લાગ્યું કે જાણે બે રક્ષક ભગવાને આપ્યા બે પાદુકાના રૂપમાં એને રક્ષા કરી છે અયોધ્યાની એણે રક્ષા કરી છે અયોધ્યાના એક એક જીવોની કોઈનું મૃત્યુ થયું કોઈનો જન્મ પણ થયો નથી એક હજાર વર્ષનો યજ્ઞ આ ઉપક્રમ અને સવારે યજ્ઞ થાય આહુતિઓ અપાય યજ્ઞના ધુમાડાથી નૈમિષારણ્યનું આખું વાતાવરણ પવિત્ર અને સુગંધિત બપોરના ભાગમાં કંદમૂલ ફલ ભોજન અને પછી અપરાન સમયમાં એટલે કે બપોર પછીના ભાગમાં કથા સાંભળે છે દરેક યજ્ઞ સાથે સત્સંગ કથાને જોડવાની પરંપરા છે આપણી કોઈ પણ સત્કર્મ હોય એની સાથે સત્સંગ અનિવાર્ય તમે તીર્થયાત્રા કરવા જાઓ ને તો તીર્થમાં રહી અને ભજન કરનારા સાધુ સંતોને મળો સત્સંગ કરો નહીં તો તીર્થયાત્રા તમારી અધૂરી તમે તીર્થમાં જઈ સ્નાન કરો તીર્થ દેવતાઓનું દર્શન કરો તીર્થમાં જઈને તમે દાન કરો એ બધું તો જરૂરી છે જ પણ જો તમે તીર્થમાં જઈને સત્સંગ ન કર્યો તો તીર્થયાત્રા અધૂરી વિદુરજી તીર્થયાત્રા કરવા નીકળ્યા અને એમાં વિદુરજીએ શ્રી ગંગાજીના તટ ઉપર મૈત્રેયજીથી સત્સંગ કર્યો દાવજી મહારાજે પણ તીર્થયાત્રા કરી છે બલભદ્રજી એનું વર્ણન છે ભાગવતમાં આખા ભારતની દક્ષિણ સુધી ગયા છે દાઉજી દક્ષિણ ભારતના તીર્થોની પણ યાત્રા કરી દાવજી મહારાજે અને એ પણ નય નિષારણ્યમાં પધાર્યા છે દાઉજી અને ત્યારે આ લોકોની પાછી કથા હાલતી હતી યજ્ઞ ચાલતો તો અને એ યજ્ઞમાં દાવજી પધાર્યા છે ભાગવતના સ્કંધના ઉત્તરાર્ધમાં કથા છે કે દાવજી દ્વારા પછી જે રીતે સૂતનો શિરચ્છેદ થાય છે અને પછી સૂતના દીકરા એને આશીર્વાદ આપીને કથા સાંભળવા માટે બેહાડે છે આ બધી કથાઓ દસમસ્કંધ ઉત્તરાર્ધમાં છે તીર્થયાત્રા એની સાથે પણ સત્સંગ જોડો તમે સત્યનારાયણની પૂજા રાખો છો ઘરે તો સત્યનારાયણની પૂજા બ્રાહ્મણ પહેલા કરાવે અને પછી બ્રાહ્મણ દેવતા પાંચ અધ્યાયની સત્યનારાયણની કથા છે કે નહીં ઈ સત્સંગ આપણે આ પ્રતિષ્ઠા કર્મ થયું પુનઃ પ્રતિષ્ઠા ઈ સત્કર્મ પણ એની સાથે પછી સાત દિવસની આ કથા જોડી સત્સંગ દરેક સત્કર્મ સાથે સત્સંગ જરૂરી છે તો અપરાન સત્રમાં એટલે કે બપોર પછીના ભાગમાં કથા થાય છે અઠ્યાસી હજાર ઋષિઓ એની સભા નૈમિષારણ્ય અને જંગલના ઝાડવાની છાયામાં બધા બેઠા છે આજુબાજુ યજ્ઞ વેદિકાઓમાંથી હજી પણ થોડો થોડો ધુમાડો ઉઠે છે વાતાવરણ પવિત્ર છે સુગંધી છે અનેક ઝાડની નીચે સામાન્ય રીતે આપણે ત્યાં રામકથાની પણ વાત કરીએ ને તો એ વડલાના ઝાડની નીચે થાય કે ઋષિ ભરદ્વાજજીને કથા સંભળાવે છે પ્રયાગમાં એ પણ વડલાની નીચે અક્ષય વટની નીચે ભગવાન શિવ કથા સંભળાવે છે પાર્વતીજીને કૈલાસના ગિરિશિખર ઉપર એ પણ વટવૃક્ષ નીચે કાકભુષુંડીજી કથા સંભળાવે છે પક્ષીઓની સભા છે ગરુડજી બેઠા છે એ પણ વટવૃક્ષની નીચે વડલાની નીચે બેસીને કથા કેમ રામચરિત માનસ અનુસાર વડલો વિશ્વાસનું પ્રતિક છે વટ વિશ્વાસ અચલ નિજ ધર્મા તીરથ રાજ સમાજ સુકર્મા વડલો વિશ્વાસનું પ્રતિક વિશ્વાસની છાયામાં બેસીને કથા થાય અથવા તો મહાદેવ કથા કરે તો સ્વયં વિશ્વાસ બોલે છે કારણ કે મહાદેવ વિશ્વાસનું ઘણીભૂત રૂપ છે પાર્વતી સાંભળે છે એનો મતલબ શ્રદ્ધા સાંભળે છે બહુ સીધો સાધો અર્થ છે કે વિશ્વાસ બોલે અને શ્રદ્ધા સાંભળે ત્યારે જ્ઞાન યજ્ઞ સંપન્ન થાય વક્તામાં વિશ્વાસ બોલે અને શ્રોતાઓમાં શ્રદ્ધા સાંભળે તો શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ વક્તાના આસન ઉપર સુત મહારાજ બિરાજા છે શવનકજી જે આ બધા શ્રોતાઓમાં મુખ્ય છે આખું સત્ર એમની અધ્યક્ષતામાં આયોજિત થયું છે શવનકજી ઋગ્વેદી છે શવનકજી વૃદ્ધ કુલપતિ છે એ પ્રશ્ન કરે છે અજ્ઞાનધ્વા વિધ્વંસોટી સૂર્ય સમ પ્રભ હે સુત કથા સુતાખ્યા કથા સાર મમ કરણ રસાયન સંબોધન જુઓ વક્તા પ્રત્યેનો આદર જુઓ વક્તા પ્રત્યનો ભાવ જુઓ કે અજ્ઞાન અંધકાર ને સમાપ્ત કરવામાં હે કરોડો સૂર્ય સમાન સુત મહારાજ એક સૂર્ય હોય અર્ધી ધરતીને અજવાળે અર્ધીમાં દિવસ હોય અર્ધીમાં રાત પણ સદગુરુ તો કરોડો સૂર્ય સમાન છે અજ્ઞાન જ્ઞાનાંજન શલાકયા સદગુરુ અજવાળા કરે સદગુરુ કરોડો સૂર્ય સમાન એ સૂત આખ્યા કથા સારમ અમને કથા સાર કહું ભાગવત કથા નથી બધી કથાઓનો સાર છે વેદોપની સદામ ભાગવતી કથા વેદો અને ઉપનિષદોના સારમાંથી આ ભાગવત કથા પ્રગટ થઈ છે મહારાજ વૈષ્ણવ માયા મોટી કઈ રીતે છૂટે ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય થી પ્રાપ્ત થયેલો વિવેક કઈ રીતે વધે સમજાવો આ ઘોર કલયુગમાં જીવો બધા આસુરી વૃત્તિ વાળા થતા જાય છે એમાં એનું કલ્યાણ કઈ રીતે થાય ઉપાય બતાવો અહીંયા કહે છે શૌનકજી કે કામધેનું જેની ગૌશાળામાં બાંધી હોય ને એની કોઈ કામના અધૂરી ન હોય ચિંતામણી જેની પાસે હોય એ જે ચિંતન કરે એને મળે અને કલ્પ વૃક્ષની નીચે બેઠેલો માણસ કોઈ વૃક્ષ એની છીપાણી તો નહીં કલ્પ એ નક્કી બાવળીયો તો એ કલ્પ વૃક્ષ નહીં હોય બાવળીઓ હોવો જોઈએ આને આને ભ્રાંતિ થઈ બાવળિયાને એણે કલ્પ વૃક્ષ માની લીધું અને કાં તો ઓલાના ઓલાની ભાગરેખા ભેળાણી એક માણસ જંગલમાં ભૂલો પડ્યો ભૂખ્યો તરસ્યો એકદમ થાકેલો બપોરી ટાણું ભૂખ પણ લાગેલી થાકીને એક ઝાડ બંધ નીચે બેહી ગયો હવે ખબર નહીં કે જે ઝાડની નીચે પોતે બેઠો છે એ કલ્પ છે એને ખબર નહીં એ થાક્યો ભાઈ ક્યો પરો ખાવા બેઠો બપોરી ટાણું ભૂખ્યો તરસ્યો પરસેવો લુફ્યોથી આપણું પન્યા પરવેહો લુહી પરવેહો કાઠિયાવાડ માં શબ્દો આવે ને તો એ કાઠિયાવાડી પોશાક પહેરી લે કડીયો નો એમ ભણેલા માણસનો જે પરસેવો એ આપણે ગામડામાં પરવે સંસ્કૃતના પંડિતોનું જે ઉત્તરીય એ ગામડાના માણસ પન્યું તો પન્યાથી પરવે હો લૂછી અને બેઠો બેઠો વિચાર કરે ક્યારે ભૂખ લાગી છે ઘેર હોત ને તો જમવા ટાણા જમવા ભેગા થયા હોત અહીંયા ભૂખ લાગી અટાણે જો ખાવાનું મળે ને ખાલી આટલું વિચાર્યું ત્યાં તો એક થાળ આમ હવામાં તરતો તરતો આવ્યો એ થાળ હજી આમ લેન્ડિંગ કરે એ પેલા તો એક બાજોટ આવીને પેલા ગોઠવાઈ ગયો આસન તરીકે પછી બાજોટ જાણે કેતો હોય થાળ ને પધારો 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 એમ પછી થાળ અવતરિત થયો બાજોઠ ઉપર મોટો થાળ એમાં આજુબાજુ વાટકાની લાઈન તો એમાં આને જે ભોજન ભાવતા હતા ને એ બધા શ્રીખંડ પૂરી મગની છૂટી દાળ ઊંધિયું કઢી બટેટા વડા ચટણી પાપડ અને એક મોટા લોટામાં છાશ અને નવાઈ બહુ લાગી કે માળવો આ ક્યાંથી આવ્યું અહીં તો એવું કાંઈ રેસ્ટોરન્ટ છે નહીં એવું કાંઈ ધાબું નથી આપણે કાંઈ ઓર્ડર આપ્યો નથી અને આ આવ્યું ક્યાંથી જ્યાંથી આવ્યું હોય ત્યાંથી અટાણે ભૂખ લાગી છે અને હામે ભાવતા ભોજન છે તરત એણે હરિહર કરવાનું ચાલુ કર્યું ખૂબ પ્રેમથી ભોજન કર્યું જરાય ખૂટે એમ નહોતું પેટ ભરાઈ ગયું છાશ પીધી પાણીની ઈચ્છા કરીને ત્યાં તો પાણીનો લોટો તરતો તરતો આવ્યો આમ ઝીલી લીધો જે મકર સંક્રાંતિમાં અમદાવાદના જુવાનિયાઓ કોકનો કપાયેલો પતંગ પકડે ને લૂંટે એમ પાણીનો લોટો લઈ હાથ મોઢું ધોઈ પાણીનું આચમન કર્યું ગયા એવો થાક્યો તો અહીંયા જો ઢોલિયો હોય એની માથે ગાડલું હોય એક પાતળી ચાદર હોય ઓશિક હોય આ ઝાડની છાયા આવો વાહર આવે સરસ મજાની હવા ચાલે છે આટલું ખાલી વિચાર્યું આટલી ઈચ્છા કરી ઢોલિયો તરતો તરતો જેવો એણે કલ્પના કરી હતી એવો જ આખો ઢોલિયો લેન્ડ થયો હેલિકોપ્ટર લેન્ડ થાય એમ નવાય તો બહુ લાગી કે આ બધું આવે છે ક્યાંથી મળું કમાલ છે હું વિચારું છું ઈચ્છા કરું છું અંતરત એ બધું થાય છે એ બધું પછી અટાણે થાક્યો હતો સીધો ઢોલિયા ઉપર પોચા પોચા ગાડલાની માથે ઓલી પાતળી ચાદર ઓઢી ખુઈ ગયો પેટ ભરાયેલું હતું પોતે થાકેલો હતો ત્રણ કલાક ઘસ ઘસાટ ઊંઘાવી જાગ્યો ગયો ને ત્યારે હાનના પાંચ થયા હતા પછી રોજની આદત ચાનું ટાણું એટલે પછી તો અદ્રશ્ય શક્તિ છે વળી આમ એ પાણી લાવજો જેમ ઘરે બોલ ચા લાવજો ત્યાં વળી પાછો પાણીનો લોટો તરતો તરતો આવ્યો ચા કપરા માં આવી કમાલ છે આ સગવડ બહુ જબરી છે અહીંયા પાણી પીધું ચા પીધી હાંજનું ટાણું થયું બેઠો બેઠો વિચાર કરે કે આ મળું જે ઈચ્છા કરું છું એ બધું મળે છે આ બધું પ્રગટ ક્યાંથી થાય છે આ ઊંચું જોયું જાડવા ઉપર અને પછી ન આવવો જોઈએ એવો એક વિચાર આવ્યો એને કે આમાં ભૂત તો નથી ને આ ઝાડમાં આ બધું આવે ક્યાંથી આટલો ખાલી વિચાર કર્યો ત્યાં ભૂતડા નાચવા માંડ્યા એની સામે આ તો કલ્પ વૃક્ષ હતું જે કલ્પના કરે એ મુજબ થાય ભૂતડા નાચવા માંડ્યા એ ભૂતડા નાચતા માંડ્યા એટલે ત્યાંથી ભાગી ગયો તો વાંધો નહોતો પણ પાછો અહીંયા ખાટલા ઉપર બેઠો બેઠો કે ઓય બાપા હાચું નીકળ્યું ભૂતડા જ છે મેં ભૂતડાને ઘેર ભોજન કર્યું અને આ ભૂતડા હવે મને છોડે નહીં મારી નાખશે મરી ગયા એ મરી ગયા એટલું બોલ્યો મરી ગયો કારણ કે કલ્પ વૃક્ષ હતું ને એમાં તો જે તમે કલ્પના કરો એ મુજબ થાય એટલે કલ્પ વૃક્ષની પાસે હંમેશા સાચો અને શિવસંકલ્પ કરવો કલ્યાણકારી સંકલ્પ મસ્ત શિવસુક્ત છે વેદોમાં જાગૃતો દૂર મુદ્દે દિવંતુસુપ્ત દૂરંગમ જ્યોતિખા જ્યોતિ મન શિવસંકલ્પમસ્તુ બધ મંત્રો વચ્ચે છિલ્યા સુખારથિરશ્વાખ્યાનયનીયતેષુભિર્વાજિન ઈવ રતપ્રતિષ્ઠિરંજવિષ્ઠન તમે મન શિવકલ્પમસ્તુ શિવસલ્પસૂક્તના બધા મંત્રૂણી અ તનમે મન શિવ સંકલ્પ મસ્તુ એવું એ મારું મન શિવ સંકલ્પથી યુક્ત થાવ શિવ વાળું થાવ કલ્યાણકારી સંકલ્પ સંકલ્પ હારા કરજો ઈચ્છાઓ પારમાર્થિક રાખજો તો ઠાકોરજી જ કલ્પવૃક્ષ વૃક્ષ જેવા છે આ ભાગવતે કલ્પ વૃક્ષ છે આંબો અખંડ ભુવનથી ઉતર્યો એ આપણું જે ધોળપદ છે